હેલો ફ્રેન્ડ, ફરીથી એકવાર સ્વાગત છે તમારું મારા કિચનમાં, જેમાં આજે આપણે ગુલાબનું શરબત બનાવીશું. ઉનાળો આવે એટલે મોસ્ટલી દરેકના ઘરમાં આ શરબતની બોટલ આવી જતી હોય છે, પરંતુ આજે આપણે ખૂબ સરળતાથી ઘરે બનાવવાના છીએ અને સેમ બજારમાં જે ટેસ્ટ અને ટેક્સચરવાળું મળે છે તેવું જ ગુલાબનું સીરપ આપણે ઘરે બનાવીશું. આ સિરપથી તમે ગુલાબનું શરબત, ગુલાબનું દૂધ, કોલ્ડ ડ્રિંક્સ કે આઈસ્ક્રીમ બનાવી શકો છો અને સાથે જ જો તમે વેનીલા આઈસ્ક્રીમ પર આ સિરપને રેડીને જમશો તો વેનીલા આઈસ્ક્રીમનો જે ટેસ્ટ છે તે સો ગણો વધી જશે. અને આવા જ બીજા નવા વિડીયોઝને જોવા માટે મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. તો અહીંયા ગુલાબનું શરબત બનાવવા માટે મેં એક કપ જેટલી ગુલાબની સૂકી પાંદડીઓ લીધેલી છે. આ જે ગુલાબ છે તે દેશી લેવાના છે, જેથી તેમાં વધારે સુગંધ અને ફ્લેવર હોય. અને સાથે જ્યારે તમે ગુલાબની સુકવણી કરો ત્યારે તેને તડકામાં નથી સૂકવવાના, પરંતુ છાંયે ઘરમાં જ સૂકવવાના છે. ગુલાબની પાંદડીઓને તોડી અને એકથી બે દિવસ છાપા પર કે થાળી પર રાખી અને ઘરમાં બેથી ત્રણ દિવસ સૂકવવા એમનામ રાખી દેશો એટલે તે સરસ સુકાઈ જશે. જો તડકે સૂકવશો તો તેનો કલર અને સુગંધ બંને ઉડી જશે. તો અહીંયા મેં એક કપ જેટલું ગુલાબની સૂકી પાંદડીઓ લીધેલી છે અને હવે આપણે તેમાં બે કપ જેટલું ગરમ પાણી લેવાનું છે. એક વાટકી તમે લો ગુલાબની પાંદડીઓ તો સામે બે વાટકી તમારે ગરમ પાણી એડ કરવાનું છે. અને હવે તેને સાતથી આઠ કલાક અથવા તો આખી રાત માટે આ રીતે પલાળવા માટે રાખી દેવાનું છે. તો એક વખત આપણે તેને તેમાં પલાળી દઈશું ચમચીની મદદથી આ પાંદડીઓને પાણીમાં અને તેને ઢાંકી અને આખી રાત માટે હવે તેને પલળવા દેવાનું છે, જેથી તેની સુગંધ અને સ્મેલ બંને પાણીમાં આવી જાય. તો હવે અહીંયા બીજા દિવસે આપણે તેને જોઈએ તો તેનો જે કલર છે તે પણ ગુલાબની પાંદડીઓનો સફેદ થઈ ગયો છે, એટલે કે પાણીમાં ઉતરી ગયો છે અને પાણીમાં તેની ફ્લેવર પણ આવી ગઈ છે. તો હવે આ જે ગુલાબ છે તેમાંથી આપણે ગુલાબની પાંદડીઓમાંથી પાણીને દૂર કરી લેવાનું છે. અહીંયા તમે જોશો તો એનો સરસ મજાનો એક નેચરલ કલર આવી ગયો છે અને સાથે જ તે ફ્લેવરફુલ પણ બની ગયું છે. તો અહીંયા આપણે એક પેનમાં આ જે પાણી છે તે બધું જ પાણી આમાં લઈ લેવાનું છે. તમે કોઈ ચાળણીની મદદથી આ પાણી લઈ શકો છો. અત્યારે મેં ચમચીની મદદથી આ પાણી બધું જ પેનમાં લઈ લીધેલું છે અને હવે આપણે તેને ગેસ પર રાખી દેવાનું છે સ્લો ફ્લેમ પર. અને સાથે જ અહીંયા મેં બે કપ જેટલી ખાંડ એડ કરેલી છે. જેટલા પ્રમાણમાં આપણે પાણી લઈએ તેટલા જ પ્રમાણમાં ખાંડ એડ કરવાની છે. તો તેને પણ તેમાં એડ કરી અને એક વખત સારી રીતે ચલાવી લેશું અને ત્યારબાદ તેને વધારે કલરફુલ બનાવવા માટે મેં અહીંયા ફૂડ કલર એડ કરેલો છે, રોઝ પિંક. જો તમારી પાસે ન હોય અથવા તો તમારે ન એડ કરવો હોય તો ટોટલી સ્કીપ પણ કરી શકો છો, કારણ કે ગુલાબની પાંદડીઓનો ઓલરેડી આ પાણીમાં કલર આવેલો હોય છે. અને હવે આપણે તેને ફરીથી મિક્સ કરી અને એક ઉભરો આવે ત્યાં સુધી ગેસની ફ્લેમ જે છે તે હાઈ રાખવાની છે અને આ રીતે એક ઉભરો આવી જાય ત્યારબાદ આપણે ગેસની ફ્લેમને સ્લો કરી લેવાની છે અને આઠથી નવ મિનિટ તેને આ રીતે સ્લો ફ્લેમ પર ઉકળવા દેવાનું છે. વચમાં વચમાં તેને ચલાવતા જશું તો ધીરે ધીરે તમે જોશો તો તેનો કલર વધારે નીકળીને આવશે અને સાથે જ તેની સરસ મજાની એક સુગંધ પણ આવશે. તો હવે અહીંયા આઠથી નવ મિનિટ થઈ ગઈ છે અને આપણું સીરપ ઓલમોસ્ટ રેડી થઈ ગયું છે. અત્યારે આ સીરપ તમને થોડું પાતળું કે રની લાગે છે, પરંતુ ઠંડુ થયા પછી તે થોડું વધારે ઘટ થશે.
માટે આઠથી નવ મિનિટ બાદ આ રીતે સરસ કલર આવી જાય એટલે આ સ્ટેજ પર હવે આપણે ગેસને બંધ કરી દેવાનો છે અને સિરપને નીચે ઉતારી અને બે એક મિનિટ ઠંડુ થવા દેશું અને ત્યારબાદ તેમાં રોઝનું એસેન્સ એડ કરી દઈશું. જો ન એડ કરવું હોય તો સ્કીપ કરી શકો છો. અત્યારે મેં ચારથી પાંચ ટીપા વધારે ફ્લેવર આપવા માટે એસેન્સ એડ કરેલું છે અને તેને પણ એક વખત સારી રીતે મિક્સ કરી લેશું. તો આ રીતે ઘરે જ બજાર કરતાં પણ ખૂબ સારું ગુલાબનું શરબત ઘરે બનાવી શકો છો, જે બજાર જેવા જ ટેસ્ટ અને ટેક્સચરવાળું બને છે અને ઘરનું હોવાથી વધારે હેલ્ધી પણ છે. તો આવી જ બીજી નવી રેસિપીઓને જોવા માટે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. એ ટોટલી ફ્રી છે.